અંકલેશ્વરમાં રાત્રિના ખાડાને લઈ અકસ્માતને સવારે તંત્ર દ્વારા ખાડાનો પેચવર્ક શરૂ કર્યું હતું. હસ્તી તળાવ માર્ગ ઉપર જિલ્લા પંચાયત અને માર્ગદર્શન મકાન વિભાગ દ્વારા ખાડા પૂરવામાં આવ્યા હતા. કમોસમી વરસાદ બાદ વધુ બિસ્માર બનતા માર્ગ ખાડા પૂરતા વાહન ચાલકોમાં રાહત અનુભવી હતી. અંકલેશ્વર ચોમાસામાં ત્યારબાદ આવેલા માવઠાને લઈ જ્યાં સુધી ધરતીપુત્રના પાક નાશવંત થયો છે, ત્યાં અનેક માર્ગ ધોવાઈ ગયા છે, જેને લઈને રાહદારીઓ અને વાહન ચાલકો અનેક યાતનામાંથી પસાર થઈ રહ્યા હતા. ગતરોજ અંકલેશ્વર ગઢકોલટી બ્રિજથી ચૌટાનાકા માર્ગ ઉપર ખાડાને લઈ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી. જે બાદ અચાનક જ આજરોજ સવારે જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા અંકલેશ્વર શહેર વિસ્તારોને જોડતા માર્ગ પેચવર્ક શરૂ કર્યું હતું અને જ્યાં મોટા ખાડા પડ્યા હતા તે પુરાવવામાં આવ્યા હતા. જો કે કેટલાક ખાડા હજુ પણ જોવા મળી રહ્યા છે, જે ખાડા પણ જલ્દી પુરાવામાં આવે એ જરૂરી બન્યું છે.